સંભલમાં ચાલતી હિંસાએ વિસ્તારમાં ફેલાવી નોંધપાત્ર અશાંતિ. સંભલમાં તાજેતરની હિંસાએ વિસ્તારમાં નોંધપાત્ર અશાંતિ ફેલાવી છે. ચોવીસ નવેમ્બરના રોજ શાહી જમા મસ્જિદમાં સર્વે દરમિયાન થયેલા અથડામણમાં ચાર લોકોના મોત અને અનેક લોકો, જેમાં પોલીસ કર્મચારીઓ પણ સામેલ છે, ઘાયલ થયા હતા. હિંસાને સ્થાનિક ગેંગ પ્રવૃત્તિઓ સાથે જોડવામાં આવી છે, જેમાં પોલીસ દુબઈથી સંચાલિત ગેંગસ્ટરની સંડોવણીની તપાસ કરી રહી છે. હિંસાના પ્રતિસાદમાં સમાજવાદી પાર્ટીનું પ્રતિનિધિ મંડળ સંભલમાં પીડિતોના પરિવારજનોને મળવા માટે આવ્યું હતું. પ્રતિનિધિ મંડળે, જેનું નેતૃત્વ પ્રખ્યાત એસપી નેતાઓએ કર્યું હતું, અથડામણમાં જીવ ગુમાવનારના પરિવારજનોને પાંચ લાખ રૂપિયાની આર્થિક સહાય આપી. એસપી નેતાઓએ ઘટનાની સંપૂર્ણ તપાસની માંગ કરી છે અને સ્થાનિક સત્તાવાળાઓ દ્વારા પરિસ્થિતિના સંચાલનની ટીકા કરી છે. પોલીસે હિંસામાં સંડોવાયેલા પચાસ વ્યક્તિઓની ધરપકડ કરી છે અને અન્ય સંડોવાયેલા લોકોની શોધખોળ કરી રહી છે. પરિસ્થિતિ તંગ છે અને વિસ્તારમાં શાંતિ અને વ્યવસ્થા પુનઃસ્થાપિત કરવા માટે સતત પ્રયાસો ચાલી રહ્યા છે.
जनपद संभल में चौबीस नवंबर को हुई हिंसा में अभी तक पचास लोग गिरफ्तार किए जा चुके हैं और इक्यानवे लोग हैं वो अभी भी वांछित हैं और उनके अलावा कई सारे ऐसे फोटोज हैं वो भी अनआइडेंटिफाइड है, उनको आइडेंटिफाई कराने का प्रयास किया जा रहा है। जल्द ही जो वांछित लोग हैं उनके खिलाफ एन बी डब्ल्यू एवं पुरस्कार की कार्रवाई है वो भी अमल में लाई जाएगी। घटना किन कारणों से कारित हुई है, कौन कौन व्यक्ति इसके पीछे हैं, सभी एंगल पे इन्वेस्टिगेशन किया जा रहा है। घटना में जो प्रयुक्त हुए असले हैं, जो अवैध गोलाबारी हुई थी और जो मौके पे फॉरेंसिक की टीम को जो कार्ट्रिजेज मिले हैं, उन सब का भी इन्वेस्टिगेशन है वो करवाया जा रहा है।